યુદ્ધથી બચવા યુદ્ધાભ્યાસ માટે લોકોમાં મોકડ્રીલનું આયોજન કરીને અવેરનેસ ફેલાવવામાં આવી રહી છે. તે અંતર્ગત વલસાડ નવસારીમાં પણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વલસાડના સાંસદ અને લોકસભા દંડક ધવલ પટેલ પણ જોડાયા. ઓપરેશન અભ્યાસ મોકડ્રીલની શરૂઆત નવસારી મહાનગરપાલિકા ખાતે સાયરન વગાડીને નગરજનોને અલર્ટ કરીને કરવામાં આવી. મહાપાલિકાના સ્ટાફને એસેમ્બલીમાં ભેગા કરી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. નજીકની નવસારી હાઈસ્કૂલ ખાતે તમામ લોકોને ખસેડાયા. ઇમરજન્સીમાં ઘાયલ થયેલા લોકોને તાત્કાલિક ફાયરના જવાનોએ બચાવીને હોસ્પિટલમાં ખસેડ્યા. સમગ્ર મોકડ્રીલ દરમિયાન વલસાડના સાંસદ ધવલ પટેલ સાથે નવસારી જિલ્લા કલેક્ટર, મહાનગરપાલિકા કમિશનર, જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના અધિકારીઓ હાજર રહ્યા.
ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં વલસાડ ડાંગ લોકસભામાં અમારા નવસારી અને ડાંગ જિલ્લામાં આનું આયોજન કરવામાં આવ્યું. મહાનગરપાલિકા, નગરપાલિકા અને દરેક ગ્રામ પંચાયત પણ આના માટે તૈયાર રહે એના માટે તૈયારી ભાગ સ્વરૂપે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. મોક ડ્રીલનો મુખ્ય હેતુ આપણા આમ નાગરિકો મેડિકલ ઇવેક્યુએશન કઈ રીતના કરી શકે, ફાયર ટીમ સાથે કઈ રીતના કામ કરી શકે, પૂરતો જમવાનો જથ્થો, મેડિકલનો જથ્થો કઈ રીતના રાખી શકે એના માટે હતું. એની સાથે કોઈ એરિયલ સ્ટ્રાઇક પણ થાય તો એમાં બ્લેકઆઉટમાં આપણે કઈ રીતના વર્તવાનું એના માટે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. તમારા ચેનલના માધ્યમથી હું અપીલ કરવા માંગુ છું કે આ ફક્ત ને ફક્ત મોક ડ્રીલ છે, રિયાલિટી નથી. એટલે કોઈ પણ નાગરિકોએ ગભરાવાની જરાક પણ જરૂર નથી, કોઈ પણ જાતની અફવામાં આવવાની જરૂર નથી, પેનિક કરવાની જરૂર નથી. ફક્ત ને ફક્ત જે ગવર્મેન્ટના ઓથેન્ટિકેટેડ સોશિયલ મીડિયા અને મીડિયા ચેનલ્સ છે એની પર જ આપણે ભરોસો રાખવો જોઈએ અને એના પરથી આપણે સચોટ જાણકારી મળશે. અને કોઈ સોશિયલ મીડિયા યુઝર્સ અફવા ફેલાવશે, પેનિક ફેલાવશે કે કોઈ ધાક ધમકી આપશે, એના પર કઠોરથી કઠોર કાર્યવાહી કરવામાં અમારું પૂર પ્રશાસન અટકશે નહીં.